કચરામાંથી કલા, સ્વચ્છ ભારત તરફ સર્જનાત્મક પગલુંને સાકાર કરતું ધરમપુરનું સાયન્સ સેન્ટરની 7 કૃતિ રાષ્ટ્રીય સ્તરે ઝળહળી. જ્યાં સ્વચ્છતા ત્યાં પ્રભુતા, જ્યાં સ્વચ્છતા ત્યાં સુંદરતા અને જ્યાં સ્વચ્છતા ત્યાં પવિત્રતાની ઉક્તિને સાર્થક કરવા અને રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીના સ્વચ્છ ભારતના સંદેશને ચરિતાર્થ કરવા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા 79મા સ્વાતંત્ર્ય પર્વની ઉલ્લાસભેર ઉજવણી સાથે સ્વચ્છતાનું મહત્વ દેશવાસીઓને સમજાય તે માટે આ વર્ષની ઉજવણી "હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા કા સ્વતંત્રતા કા ઉત્સવ, સ્વચ્છતા કે સંગ" થીમ આધારિત કરાઈ છે. ત્યારે સમગ્ર દેશમાં National Council of Science Museum NSCM દ્વારા વેસ્ટ ટુ આર્ટ પહેલ સાથે સ્વચ્છતાનો સંદેશ આપવામાં આવ્યો હતો, જેમાં ધરમપુર સ્થિત સાયન્સ સેન્ટરે કચરામાંથી કલાત્મક સંભાવના શોધી કૃતિઓ તૈયાર કરી છે, જેને રાષ્ટ્રીય સ્તરે માન્યતા મળતા કેન્દ્ર સરકારના Waste to Art Reimagining Waste નામના પ્રકાશનમાં પણ ગુજરાતમાંથી એકમાત્ર ધરમપુરના સાયન્સ સેન્ટરની એક બે નહીં પરંતુ સાત સાત વિશિષ્ટ કૃતિઓને સ્થાન મળતા વલસાડ જિલ્લાને રાષ્ટ્રીય કક્ષાએ ગૌરવ મળ્યું છે. આજે પણ આ કૃતિઓ ધરમપુર સાયન્સ સેન્ટરની મુલાકાતે આવનાર હજારો લોકોને સ્વચ્છતાનો પ્રેરણાદાયી સંદેશો પૂરો પાડી રહી છે. કચરામાં ફેંકી દેવાયેલી વસ્તુઓ, તૂટેલી વસ્તુઓ, જૂના ઇલેક્ટ્રોનિક સાધનો અને કચરાના પદાર્થમાંથી વિદ્યાર્થીઓ અને સેન્ટરના સ્ટાફે ઝાડ નીચે ધ્યાન કરતા સંન્યાસી, spacecraft, jeep, tanker, robot, motorcycle અને હેલિકોપ્ટર જેવી ધ્યાનાકર્ષક અને કલાત્મક કૃતિઓ તૈયાર કરી છે. ધરમપુર સાયન્સ સેન્ટરના જિલ્લા વિજ્ઞાન અધિકારી પ્રજ્ઞેશ રાઠોડે જણાવ્યું કે ધરમપુર સાયન્સ સેન્ટરમાં તારીખ 8થી 15 ઓગસ્ટ દરમિયાન હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા થીમ પર વિશેષ પ્રદર્શન અને વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું છે. કચરામાંથી કલા, સ્વચ્છ ભારત તરફ સર્જનાત્મક પગલું પહેલ એ યાદ અપાવે છે કે દરેક નાની ક્રિયા સ્વચ્છ ભારતના સ્વપ્નને સાકાર કરવામાં મહત્વપૂર્ણ છે.
જિલ્લા વિજ્ઞાન કેન્દ્ર ધરમપુર રાષ્ટ્રીય વિજ્ઞાન સંગ્રહાલય પરિષદની એક ઇકાઈ, જેના દ્વારા 2024માં સ્વચ્છતા હી સેવા કેમ્પેન 4.0ના ઉપલક્ષમાં કેટલાક વેસ્ટ મટીરિયલમાંથી ક્રિએટિવ આઈડિયાઝને મૂર્તિમંત કરવામાં આવ્યા હતા, જેની અંદર કેટલીક વસ્તુઓ જે છે, જે આપણે અહીંયા વર્કશોપ દરમિયાન વિદ્યાર્થીઓ અને સ્ટાફના મિત્રોના સહયોગથી અહીંયા મૂર્તિમંત કરવામાં આવી. જેની અંદર ઇસરોનું આ એક મોડલ છે. ત્યારબાદ જે વાયર અને નકામા એનો યુઝ કરીને, એલઈડી અને વાયરનો ઉપયોગ કરીને એક યોગી પુરુષ વૃક્ષ નીચે તપસ્યા કરી રહ્યો હોય એ રીતનું એક મોડલ અહીંયા બનાવવામાં આવ્યું છે. નકામા પ્લાસ્ટિક અને બેરિંગને બધાનો યુઝ કરીને આ એક જીપ જે છે એનું પણ નિર્માણ અહીંયા કરવામાં આવ્યું છે. આવી રીતે નકામા રમકડાના પાર્ટ્સમાંથી આ રીતનું એક કોપ્ટર બનાવવામાં આવ્યું છે. બેરિંગ અને બીજા પાર્ટ્સનું વેલ્ડિંગ કરીને આ એક સ્પોર્ટ્સ બાઇકનું નિર્માણ પણ અહીંયા કરવામાં આવ્યું છે. આ પણ ફોર્મ્યુલા કારનું પણ અહીંયા નિર્માણ નકામા પાર્ટ્સમાંથી, જે આપણે બાઇકની અંદર જે પ્લગ હોય છે એનો ઉપયોગ કરીને બનાવવામાં આવ્યું છે. આ એક રોબોટનું પણ નિર્માણ આવી રીતે જ નકામા પાર્ટ્સને, જે વેસ્ટેજ ટુકડા હોય છે એનો ઉપયોગ કરીને આમાંથી રોબોટ બનાવવામાં આવ્યો છે. આ એન્કર જે છે એનો ઉપયોગ પણ નકામા વેસ્ટેજ એમાંથી મેટલમાંથી કરવામાં આવ્યું છે. આ જે છે એક ઢોલી ઢોલ વગાડે છે એ પ્રકારનું જે નિર્માણ પણ નકામા નટ બોલ્ટ અને એનો ઉપયોગ કરીને બનાવવામાં આવ્યું છે. સ્નેલ છે. આ જે ટ્રક છે, જે ઓઇલ ટેન્કર જે છે, એનું પણ નિર્માણ અહીંયા કરવામાં આવ્યું છે, જેની અંદર તમે બહુ ખાસી ડિટેલિંગ સાથે આ બધી વસ્તુઓ જોઈ શકો છો, જેની અંદર અહીંયા અંદર એલઈડીથી માંડીને બધી જ વસ્તુઓ જે છે, પૂરેપૂરી ડિટેલિંગ સાથે આ બધી વસ્તુઓ અહીંયા તમને જોવા મળે છે. બરાબર છે. ત્યારબાદ અહીંયા જે બળદગાડું છે એનું પણ નિર્માણ કરવામાં આવ્યું છે, જે નકામા વેસ્ટ લાકડાઓમાંથી અને આ 3D printed બળદ નું પણ નિર્માણ કરવામાં આવ્યું છે. ત્યારબાદ ડાઇનિંગ ટેબલ અને એનું પણ નિર્માણ નકામા વેસ્ટેજ પ્લાસ્ટિક એમાંથી, લાકડામાંથી, વુડનમાંથી કરવામાં આવ્યું છે. તો ભારત સરકાર દ્વારા સ્વચ્છતા હી સેવા 4.0 દ્વારા કે નકામી વસ્તુને ફરી પાછું આર્ટિસ્ટિક ફોર્મમાં કેવી રીતે નિર્માણ કરી શકાય એના માટે દેશભરમાંથી આવી કૃતિઓ મંગાવવામાં આવી હતી અને એમાંથી 7 જેટલી કૃતિઓ આપણે જે બુક પબ્લિશ થઈ એની અંદર સ્થાન પામી છે. તો જે આપણા માટે જિલ્લા વિજ્ઞાન કેન્દ્ર ધરમપુર માટે ખૂબ જ ગૌરવની વાત છે. આપણા લોકલાડીલા યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીજી દ્વારા સ્વચ્છ ભારતનું નિર્માણ માટે અલગ અલગ પ્લેટફોર્મ પર National Council of Science Museum દ્વારા એમના તમામ કેન્દ્રો દ્વારા આ પ્રકારના જે અલગ અલગ વર્કશોપ દ્વારા વિદ્યાર્થીઓમાં અને લોકોમાં રહેલી સુસુપ્ત શક્તિઓ અને આ રીતે વેસ્ટ વસ્તુમાંથી પણ સારી ક્રિએટિવ આર્ટિસ્ટિક વસ્તુનું નિર્માણ કરી શકાય છે એનું અહીંયા વેસ્ટ ટુ આર્ટનું આ ઉદાહરણ પૂરું પાડે છે. આજે આપણે અહીંયા જોઈ રહ્યા છે એ આ વસ્તુ અહીંયા તમને જોવા મળે છે. આ જે બાઇક છે અને આ જે ઓટો છે એ બંને વસ્તુ અહીંયા આ બુકની અંદર સ્થાન પામી છે. એ સિવાય આ જે monk making meditating under the tree એ આ મોડેલ અહીંયા તમે જોઈ શકો છો. સિલેક્ટેડ એન્ટ્રી તરીકે એની અહીંયા ઉપલબ્ધિ જોવા મળે છે. આ ઉપરાંત જે પ્લાસ્ટિકના વેસ્ટ પાઇપનો ઉપયોગ કરીને આજે ઇસરોનું એક મોડેલ બનાવ્યું છે રોકેટ, એનું તો અહીંયા તમે જોઈ શકો છો. આ જે વેસ્ટ પાર્ટમાંથી જે જીપ બનાવી છે એ પણ તમે અહીંયા જોઈ શકો છો. આ જીપનું જે મોડલ છે અહીંયા તમે એની સાથે અહીંયા જોઈ શકો છો. એની સાથે અહીંયા જે તમે આ ટ્રક જોઈ રહ્યા છો એ ટ્રક પણ અહીંયા તમે જોઈ શકો છો, એ પણ આ બુકની અંદર પબ્લિશ થઈ છે. એ સિવાય અહીંયા આ જે રોબોટ છે એ પણ તમે અહીંયા જોઈ શકો છો કે આ રોબોટ જે છે આ જગ્યાએ અહીંયા આ બુકની અંદર પબ્લિશ થયો છે.